મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જોઈશું સૂર્યમુખીનું ફૂલ સૂર્ય તરફ જ કેમ રહે છે. તો વિડીયો પૂરો જોજો જેથી તમને આ માહિતી મળી રહે, અને જો તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. વનસ્પતિ સૂર્યપ્રકાશમાંથી ખોરાક મેળવે છે એટલે તેને સૂર્યપ્રકાશનું આકર્ષણ હોય છે. દરેક છોડ, વેલા કે વૃક્ષો સૂર્યપ્રકાશ તરફ વિકાસ પામે છે, એટલે કે જે કંઈ ખોરાક મેળવે એ સૂર્યપ્રકાશથી મેળવે, એટલે વનસ્પતિ તેના તરફ આકર્ષાય છે. પરંતુ સૂરજમુખી તેમાં એકો છે. તેનું ફૂલ સવારથી સાંજ સુધી સૂર્ય જેમ જેમ આગળ વધે તેમ તેમ દિશા બદલી સૂર્ય તરફ જ રહે છે, એટલે જ તેનું નામ સૂરજમુખી પડ્યું છે, એ આપણે સૌ જાણીએ છીએ. સૂરજમુખીના ફૂલમાં સૂર્યની સાથે સાથે ફરવાનું રહસ્ય તેની દાંડીમાં છે. ફૂલની દાંડીમાં ઓક્સિજન નામનું દ્રવ્ય હોય છે. ઓક્સિન નામનું સોરી ફૂલની દાંડીમાં ઓક્સિન નામનું દ્રવ્ય હોય છે. આ દ્રવ્ય છાંયડો હોય તે તરફ જ એકઠું થાય છે. સૂર્યપ્રકાશની ગરમી મળતા તે જગ્યાએ બદલી છાંયડા તરફ ખસે છે. જેમ જેમ દાંડી પર સૂર્યપ્રકાશ ખસે તેમ તેમ ઓક્સિજનનો જથ્થો પણ ખસે છે અને તેની સાથે ફૂલ પણ દિશા ફેરવે છે. સૂરજમુખીનું ફૂલ ખૂબ જ મોટું હોય છે. તેને તાજું રાખવા વધુ સૂર્યપ્રકાશ જોઈએ, એટલે જ તે આ કુદરતી કરામત મળી છે. તો મિત્રો, અહીં જે કંઈ આપણે જોયું, જે ઓક્સિજનનો જથ્થો હોય, જ્યાં સૂર્યપ્રકાશ ન હોય એ બાજુ એકઠું થાય, એટલે જે બાજુ સૂર્યપ્રકાશ હોય તે બાજુ સૂરજમુખીનું મુખ આવે છે. તો મિત્રો, તમને આ માહિતી કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી તમારો અભિપ્રાય શેર કરજો, અને જો ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. અને જો તમને આ કંઈ વિડીયોમાં ન સમજાતું હોય તો પ્લીઝ કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો કે વિડીયો કેવો લાગે છે. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.